કેમ છો? આજે આપણે ફરી નવો નિયમ, નિયમ નંબર ત્રણ, બરાબર ને? ગયા વખતે જે નિયમ શીખ્યા કે હંમેશા યની પહેલાંના અક્ષરમાં જો ઈની માત્રા હોય તો એ હંમેશા કયો ઈ હોય? હ્રસ્વ ઈ જ હોય. આશા છે કે તમે એનો અભ્યાસ ચોક્કસ કર્યો જ હશે. આજે આપણે શીખીશું નિયમ નંબર ત્રણ, અને એમાં શું છે તો જુઓ, તો કે જોડાક્ષરવાળા શબ્દમાં, કેવા શબ્દો? જોડાક્ષર, બરાબર? જોડાક્ષરવાળા શબ્દમાં જોડાક્ષરની પહેલા હંમેશા હ્રસ્વ ઈ કે હ્રસ્વ ઉ જ આવે, બરાબર? કેવી રીતે? તો આપણે જોઈએ. પહેલા આપણે જોશું ઈ વાળા શબ્દો અને પછી જોશું ઉ વાળા શબ્દો. માત્રા તો હવે તમને યાદ રહી જ ગઈ હશે. હ્રસ્વ ઈ એટલે આમ અને હ્રસ્વ ઉ એટલે આ માત્રા, બરાબર છે ને? ખ્યાલ આવ્યો તમને? શરૂ કરીએ આપણે. ચલો, તો પહેલો જ શબ્દ આપણે લઈએ, બરાબર? સૌથી વધારે જો નાના બાળકોને કંઈક દોરવાની મજા આવતી હોય તો એ શું છે? તો ચિત્ર. હવે તમને થયું હશે કે અહીંયા ક્યાં જોડાક્ષર છે, પણ હા છે. આપણે સંયુક્તાક્ષર શીખ્યા તો યાદ છે કે જે બે અક્ષર ભેગા ભેગા થવાથી, બે અક્ષરના જોડાવાથી જે અક્ષર બને છે એને કહેવાય સંયુક્તાક્ષર, બરાબર? તો ચિત્ર, તો ત ને ર ભેગા થવાથી તે ત્ર બને છે, બરાબર ને? તો ચિત્ર, તો ત્ર જોડાક્ષર છે, એની પહેલા ચની અંદર હ્રસ્વ ઈ આવે. એ જ રીતે આપણે મિત્ર પણ લખી શકીએ, બરાબર? એ રીતે આપણે શિક્ષક લખી શકીએ, તો ક્ષ એ પણ શું છે? સંયુક્ત અક્ષર છે, બરાબર ને? ખ્યાલ આવ્યો? પછી આગળ પિસ્તા, ડ્રાયફ્રૂટ છે પિસ્તા, બરાબર છે? પછી ગણપતિ જે વિઘ્નહર્તા છે, બરાબર? ગણેશજી, એમની બે પત્ની છે. એકનું નામ છે, યાદ કરો, રિદ્ધિ, અને બીજીનું નામ છે સિદ્ધિ. ખ્યાલ આવ્યો? તેમાં પણ જો જોડાક્ષર છે, એની પહેલા શું આવ્યું? હ્રસ્વ ઈ ની માત્રા આવી. શું આવી? હ્રસ્વ ઈ ની માત્રા આવી. એવી રીતે શું લખ્યું મેં અહીંયા? જુઓ, શું લખ્યું? ભવિષ્ય. શું લખ્યું? ભવિષ્ય. બરાબર. પછી આ શું લખ્યું છે? વિદ્યુત. તો દ્ય, તો દ, આ વિદ્યુત. બરાબર. એમાં પણ આ જે દ્ય છે એ શું છે? સંયુક્તાક્ષર છે. કેવો અક્ષર છે? સંયુક્તાક્ષર છે. પછી ગંગા નદી કેવી છે? તો પવિત્ર છે. તો અહીંયા પણ ત્ર છે એટલે અહીંયા આવ્યો હ્રસ્વ ઈની માત્રા. બરાબર છે? ખ્યાલ આવે છે તમને? હમ પછી આપણી પાસે નોટની સાથે સાથે, રૂપિયાની સાથે સાથે બીજું શું હોય? સિક્કા. તો સિક્કો, ક ને ક જોડેલો છે, તો અહીંયા આવ્યો હ્રસ્વ ઈની માત્રા. બરાબર છે? એવી રીતે હવે ઉ વાળા શબ્દ જોઈએ. બરાબર? તો દાખલા તરીકે ગુજરાતીમાં એવી કહેવત છે, ઉજ્જડ ગામે એરંડો પ્રધાન. તો ગામ કેવું છે? ઉજ્જડ. એટલે ગામમાં કોઈ એટલા બધા રહેનાર વ્યક્તિઓ નથી. તો અહીંયા ઉ આવ્યો, જુઓ, છે ને? પછી બીજો ઉષ્મા. તો આ જોડાક્ષર છે, તો એની પહેલા અહીંયા ઉ. કયું છે? નાનો ઉ છે. સમજાય છે તમને? પછી બીજું, રેડી રહેજો. હા, શું લખું છું વાંચવા પ્રયત્ન કરજો. શું લખ્યું મેં? દુશ્મન. તો શ અને મ જોડાક્ષર છે, તો અહીંયા શું આવ્યું? શું આવ્યું? નાનો ઉ, હ્રસ્વ ઉ. બરાબર છે ને? બીજો એક શબ્દ આપું. શું લખ્યું છે વાંચો. પુત્ર. જુઓ, નાનો ઉ આવ્યો, હ્રસ્વ ઉ, એના ઉપરથી બને પુત્રી, હ્રસ્વ ઉ આવ્યો. એવી રીતે બીજો પુસ્તક. જુઓ, હ્રસ્વ ઉ આવ્યો છે ને? ખ્યાલ આવ્યો? એવી રીતે બુદ્ધિશાળી. તો અહીંયા પણ જુઓ, જોડાક્ષર છે, તો અહીંયા નાનો ઉ આવ્યો છે ને? બીજો એક શબ્દ, જેમ આપણે આગળના નિયમમાં આપણે જોયું હતું કે ભાઈ ઉનાળામાં ગરમીથી બચવા માટે આપણે નવા માટે ક્યાં જઈએ? તો દરિયે. તો એનો સમાનાર્થી શબ્દ છે, યાદ આવ્યો કઈ? સમુદ્ર. બરાબર? તો અહીંયા દ્ર છે, તો એની આગળ પણ શું આવ્યું? હ્રસ્વ ઉની માત્રા આવી. ખ્યાલ આવે છે તમને? હા, આ તો બધું આપણે શીખ્યા, પણ આ જ નિયમમાં એવા અપવાદરૂપ બીજા એવા ઘણા બધા શબ્દો છે. બરાબર? કેટલાક શબ્દો એવા છે કે જેમાં આ નિયમને લાગુ પડતા નથી. એવા અપવાદરૂપ જે શબ્દો છે એ પણ ખાસ ધ્યાનમાં રાખવા જરૂરી છે. તો આપણે એવા શબ્દોની કેટલીક ચર્ચા કરીએ, વાતો કરીએ, જાણકારી મેળવીએ. બરાબર? તો એ શબ્દ ઉપર ખાસ ધ્યાન આપવા પ્રયત્ન કરજો. દાખલા તરીકે પહેલો શબ્દ કે જે આ નિયમમાં અપવાદરૂપ શબ્દ છે, એવો પહેલો શબ્દ છે ઈશ્વર. છે તો જોડાક્ષર, પણ અહીંયા ઈ રસ્વ ઈ નથી, છે ને? તો આ અપવાદરૂપ શબ્દ છે. બીજો શબ્દ છે ગ્રીષ્મ. અહીંયા શ અને મ જોડેલો છે, તેમ છતાંય અહીંયા ઈ ની માત્રા જે છે, ઈ જે છે એ દીર્ઘ ઈ છે. સમજાય છે તમને? હમ એવી રીતે બીજો એક શબ્દ તીવ્ર, વ માં વને ફાડેલો છે, ર અંદર જોડાયેલો છે, તો તેમ છતાં અહીંયા દીર્ઘ ઈની માત્રા છે. તો આવા કેટલાક અપવાદરૂપ શબ્દો હોય છે, જે અપવાદરૂપ શબ્દો છે એની આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ. બરાબર? પછી આવ્યું દીક્ષા. અહીંયા પણ જુઓ, અક્ષર સંયુક્ત અક્ષર છે, જોડાક્ષર છે, તો અહીંયા દ ની અંદર કયો આવ્યો? દીર્ઘ ઈ આવ્યો. બરાબર? પછી આપણાથી જે વડીલ હોય, બરાબર, એને આપણે કેવા માનીએ છીએ? પૂજનીય માનીએ છીએ. તો એવા વડીલો માટે આપણે એક શબ્દ સંબોધન આપણે વાપરીએ છીએ, પૂજ્ય. તો જ ને ય જોડેલો છે, પણ અહીંયા તમે જોઈ શકો છો હ્રસ્વ ઉ નથી, કયો ઉ છે? દીર્ઘ ઉ છે. બરાબર? પછી મહાભારતનું એક પાત્ર શું લખ્યું મેં? જુઓ, ભીષ્મ. અહીંયા શ ને મ જોડેલો છે, તેમ છતાં અહીંયા દીર્ઘ ઈની માત્રા છે. બરાબર? બીજો એક શબ્દ, કોઈ પણ વસ્તુ આપણે ખરીદવા જઈએ એટલે આપણે સૌથી પહેલા એનું મૂલ્ય પૂછીએ, એટલે કે કિંમત. તો અહીંયા જુઓ મૂલ્ય, એમાં પણ અહીંયા જોડાક્ષર છે, તેમ છતાં અહીંયા હ્રસ્વ ઉની માત્રા નથી, અહીંયા દીર્ઘ ઉની માત્રા છે. બરાબર? એવી રીતે બીજો એક શબ્દ છે સૂક્ષ્મ. અહીંયા પણ જોઈ શકો છો તમે, જોડાક્ષર છે, તેમ છતાં અહીંયા સની અંદર હ્રસ્વ ઉની માત્રા નથી, દીર્ઘ ઉની માત્રા છે. બરાબર? કોઈ પણ સંખ્યા શીખતા પહેલા આપણે શું શીખીએ છીએ? તો કે શૂન્ય. તો આ પણ જુઓ, અહીંયા જોડાક્ષર છે, ન ને ય જોડેલો છે, તેમ છતાં અહીંયા શની અંદર દીર્ઘ ઉ છે. બરાબર? હ્રસ્વ ઉ નથી. બરાબર? પછી ગણિતના દાખલા આપણે શીખીએ તો એને લગતા નિયમો એટલે કે સૂત્ર યાદ રાખવા પડે. તો સૂત્ર તો તને ર જોડેલો છે, બરાબર? તેમ છતાં અહીંયા કઈ માત્રા છે?
હ્રસ્વ ઉ નથી, દીર્ઘ ઉની માત્રા છે. તો આવા કેટલાક અપવાદરૂપ શબ્દો છે, બરાબર? તો એ શબ્દોને પણ ખાસ ધ્યાનમાં રાખવા જરૂરી છે, જેથી કરીને આપણી જોડણીમાં ભૂલ ન થાય લખતી વખતે. તો આશા છે કે જોડણીનો આ નિયમ નંબર ત્રણ છે એને ખૂબ ધ્યાનથી તમે ફરી પાછા સમજશો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક જે છે એ ઓપન કરી અને એમાં જે તમને અભ્યાસ માટે જે કંઈક પણ માહિતી આપી છે, જે કંઈક પણ શબ્દો આપ્યા છે એનો તમે અભ્યાસ કરશો, બરાબર છે? જો વિડીયો ખરેખર તમને પસંદ આવ્યો હોય, ખરેખર તમને ઉપયોગી જણાતો હોય તો શું કરવાનું છે? પહેલાં તો લાઈક કરવાનું છે, પછી શેર કરવાનું છે, હા, કમેન્ટ કરવાની તો ભૂલશો જ નહીં, અને છેલ્લે સબસ્ક્રાઈબ તો કરવાનું જ. ઓકે, આવજો.